નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. આજે આપણે એક નવા વીડિયો સાથે મળ્યા છે. વિષય છે નામાના મૂળ તત્વો. નામાના મૂળ તત્વોની અંદર વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે ભાગ બીજામાં ભાગ બીજામાં ચેપ્ટર નંબર બે તમે જોઈ શકો છો. ચેપ્ટર એટલે કે પાઠ નંબર બે, જે પાઠનું નામ હતું ઘસારાના હિસાબો. તો ગઈકાલના વિડીયોમાં ઘસારાનો આપણે પરિચય મેળવ્યો હતો વિદ્યાર્થી મિત્રો. આજે એ ઘસારાના પરિચયમાં આપણે વ્યાખ્યા એટલે કે અર્થ ભણેલા, ત્યાર પછી ઘસારો ગણવાની પદ્ધતિઓ મેં બે લખાવેલી. એમાં આજે આપણે આ વિડીયોમાં સીધી લીટી જે આપણે લખાય, સીધી લીટી કે સરખા હપ્તાની પદ્ધતિ, એની આપણે સમજૂતી લેવાની છે વિદ્યાર્થી. તો આ સરખા હપ્તાની પદ્ધતિની અંદર કેવી રીતે ઘસારો ગણવાનો, અર્થ શું છે, વ્યાખ્યા શું છે, એનું આપણે અહીંયા સમજવાનું છે. આ પદ્ધતિ પરીક્ષા માટે most most and most I M P છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીની જે પદ્ધતિ છે જેનું નામ છે ઘટતી જતી બાકીની પદ્ધતિ, એ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશું. પણ અત્યારે આ સરખા હપ્તાની પદ્ધતિ એટલે કે સીધી લીટીની પદ્ધતિનું આપણે સમજીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ઘસારાના હિસાબોની અંદર. ગઈકાલના વિડીયોમાં આપણે ઘસારાનો પરિચય, વ્યાખ્યા અને એની બે પદ્ધતિઓ આપણે લખાવેલી હતી. આજે આપણે એ બે પદ્ધતિઓમાંથી એક પદ્ધતિ આપણે સમજૂતી આપી દઈએ. તો અહીંયા સીધી લીટી કે સરખા હપ્તાની પદ્ધતિ પહેલા તો કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો એ અર્થ છે મિલકતની પડતર કિંમતમાંથી તેની ભંગાર કિંમત. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સરખા હપ્તાની પદ્ધતિ કે સીધી લીટીની પદ્ધતિ બંને એક જ નામ છે. તો એની પડતર કિંમત એટલે પડતર કિંમતનું એક એક્ઝામ્પલ આપું તમને. માનો કે કોઈ મોબાઈલ તમે ખરીદ્યો હોય કે કોઈ ગાડી ખરીદી હોય, માનો કે ગાડીની કિંમત છે પાંચ લાખ. હવે એ પાંચ લાખની અંદર તમે ઓન રોડ બધું કમ્પ્લીટ કરી અને પાંચ લાખમાં ગાડી ખરીદી. હવે એની અંદર એસેસરીની વાત આવે, એસેસરી સીટ કવર છે, બીજું કંઈ તમે ટેપ છે, રેકોર્ડિંગ છે, આ બધું નાખવું હોય એટલે તમારે એક્સ્ટ્રા ખર્ચ થાય. તો મેઇન કિંમત પાંચ લાખ છે, માનો કે ત્રીસ હજારનું તમે એ એસેસરી કરાવો તો પાંચ લાખ ગાડીની કિંમત, એની અંદર ખર્ચ ઉમેરો એટલે પાંચ લાખ ને ત્રીસ હજારમાં તમારે ગાડી પડી કહેવાય. એ પડી કહેવાય, એનું નામ પડ્યું તમારે પડતર કિંમત. વિદ્યાર્થી મિત્રો, તો મિલકતની પડતર કિંમતમાંથી તેની ભંગાર કિંમત, યાદ રાખજો સ્ક્રેપ વેલ્યુ, અહીં આપણે સૂત્રમાં બતાવીશું સ્ક્રેપ વેલ્યુ, સ્ક્રેપ એટલે તૂટવું જવું, એ તૂટેલી કિંમતને કિંમત એટલે ભંગાર કિંમતને એ બાદ કરી, તો યાદ રાખજો, અહીંયા મેં સૂત્ર લખ્યું છે, સૂત્ર પ્રમાણે વ્યાખ્યા થશે. તો મિલકતની પડતર કિંમત એટલે સી છે, સી નો મતલબ થાય પડતર કિંમત, જેને કોસ્ટ પ્રાઇસ કહેવામાં આવે છે. કોસ્ટ એટલે પડતર કહેવામાં આવે છે. ફરીથી વખત એક વખત જોઈ લઈશું. જો સૂત્ર આવડશે મિત્રો તો વ્યાખ્યા આવડશે, વ્યાખ્યા આવડશે તો સૂત્ર આવડશે. તો અહીંયા ધ્યાન આપજો, મિલકતની પડતર કિંમતમાં તેની ભંગાર કિંમત બાદ કરી, મિલકતની પડતર કિંમતમાંથી તેની ભંગાર કિંમત બાદ કરી તેને ઉપયોગી આયુષ વર્ષ વડે ભાગતા, ઉપયોગી આયુષ એટલે એન, એન એટલે number of years of usable life કહેવામાં આવે છે, એટલે કે એન બરાબર ઉપયોગી આયુષ વર્ષ માનવાનું તમારે. તો ઉપયોગી આયુષ વર્ષ વડે ભાગતા જે રકમ મળે તેને સરખા હપ્તાની પદ્ધતિ કહે છે વિદ્યાર્થી મિત્રો. તો સરખા હપ્તાની પદ્ધતિમાં યાદ રાખવાનું છે, પડતર કિંમત પર ઘસારો ગણવામાં આવે છે અને જો ભંગાર કિંમત આપેલી હોય તો એ બાદ કરવામાં આવે છે અને ઉપયોગી આયુષ વર્ષ આપેલા હોય તો તેના વડે ભાગાકાર કરવામાં આવે છે. ત્યાર પછી આ પદ્ધતિનું બીજું નામ જે આપણે અહીંયા લખેલું છે, ફરીથી મેં લખેલું છે, આ પદ્ધતિને સીધી લીટીની પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. સરખા હપ્તાની પદ્ધતિમાં એક સરખો ઘસારો રાખવામાં આવે છે, એનું નામ જ પડ્યું છે સીધી લીટીની પદ્ધતિ અથવા સરખા હપ્તાની પદ્ધતિ કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં દર વર્ષે ઘસારો એક સરખો ગણવામાં આવે છે, દર વર્ષે એક સરખા એક સરખો ઘસારો ગણવામાં આવે છે. હવે આ પદ્ધતિમાં સરખા હપ્તાની પદ્ધતિમાં જો ઘસારો ગણવો હોય તમારે તો એક સૂત્ર યાદ રાખવું પડશે વિદ્યાર્થી મિત્રો, એક સૂત્ર યાદ રાખવું પડશે. એ સૂત્ર અમે નીચે લખ્યું છે. તો D બરાબર C minus N, D બરાબર C minus S ભાગ્યા N. ફરી એક વાર બોલું, D બરાબર C minus S ભાગ્યા N. એનું મેં ઇન્ટ્રોડક્શન નીચે આપ્યું છે. તો D ને ડિપ્રિકેશન્સ કહેવામાં આવે છે અંગ્રેજીમાં, યાદ રાખો, ડિપ્રિકેશન્સ એટલે કે ઘસારો, તો ઘસારાનો D લીધવામાં આવે છે, ડિપ્રિકેશનનો ઘસારો કહેવામાં આવે છે. એનો પહેલો D અહીંયા એક શબ્દ લેવામાં આવ્યો છે. એના પછી C ની વાત કરીએ તો C બરાબર પડતર કિંમત ગુજરાતી તેનું નામ થાય છે, પણ એના અંગ્રેજીમાં બોલીએ તો કોસ્ટ પ્રાઇસ બોલવામાં આવે છે કે પડતર કિંમત. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સૂત્રમાં જે શબ્દો મૂકેલા છે તો D એટલે depreciations is equal to cost minus scrap by N, આ એનું સૂત્ર છે. ફરી એક વખત D નો મતલબ થશે ઘસારો, ઘસારાને અંગ્રેજીમાં બોલવામાં આવે છે ડિપ્રિકેશન્સ, ડિપ્રિકેશન્સ એન્ડ ડિપ્રિકેશન્સ. તો depreciation of D is equal to ઘસારો કહેવામાં આવશે. C એટલે કોસ્ટ, કોસ્ટ નો C લેવામાં આવે છે એટલે કે પડતર કિંમત કહેવામાં આવશે. S, S એટલે સ્ક્રેપ વેલ્યુ, સ્ક્રેપ એટલે તૂટી જવું, ભંગાર થઈ જવું, તો એને ભંગાર કિંમત કહેવામાં આવે છે. વેલ્યુ એટલે કિંમત કહેવામાં આવે છે. તો સ્ક્રેપ એટલે તૂટી જવું, તૂટી જવું, ભંગાર થઈ જવું. N બરાબર ઉપયોગી આયુષ્ય વર્ષની સંખ્યા, તો ઉપયોગી આયુષ્ય વર્ષની સંખ્યા જે આપેલી હોય n બરાબર એ તમારા ઉપયોગી આયુષ્ય વર્ષ શબ્દમાં દાખલામાં તમારે કમ્પ્લીટ ટુ આયુષ્ય ઉપયોગી લખેલું જ હશે, તો એ આંકડો હશે વર્ષનો, એ અહીંયા મૂકી દેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ઘસારાના હિસાબો ચેપ્ટર નંબર બે ની અંદર ઘસારો કરવાની પદ્ધતિની સમજૂતી, એમાં પ્રથમ પદ્ધતિની મેં અહીંયા સમજૂતી કરી છે. આ પદ્ધતિમાં દર વર્ષે આ પદ્ધતિમાં દર વર્ષે ઘસારો એક સરખો જ રાખવામાં આવે છે. આ પદ્ધતિમાં ઘસારો દર વર્ષે એક સરખો જ રાખવામાં આવે છે કે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પદ્ધતિને સીધી લીટીની પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દાખલા માટે જ્યારે આપણે ગણીશું, દાખલા જ્યારે ગણવાની શરૂઆત કરીશું વિડીયોમાં, ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવશે. પણ ક્યારે કરવામાં આવશે વિદ્યાર્થી મિત્રો? કે દાખલામાં આ ભંગાર કિંમત અને ઉપયોગી આયુષ્ય વર્ષ આપેલા હોય, ભંગાર કિંમત ઉપયોગી આયુષ્ય વર્ષ આપેલા હોય, ભંગાર કિંમત ઉપયોગી આયુષ્ય વર્ષ આપેલા હોય ત્યારે જ આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાં સુધી આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવતો નથી. પણ ઘસારો આ પદ્ધતિમાં આ રીતે ગણવામાં આવે છે. તો સાહેબ, કેવી રીતે ગણવામાં આવશે? તો જ્યારે દાખલામાં ટકા આપેલા છે, સીધી લીટી પદ્ધતિએ આટલા ટકા ઘસારો ગણો, તો એ ટકા આપેલા હોય તો ડાયરેક્ટ પડતર કિંમત પર, કે કોસ્ટ વેલ્યુ જે આપેલી હશે કુલ, એ પડતર કિંમત પર સીધે સીધો ઘસારો ગણવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમે સૂત્ર જોઈ શકો છો, નોટ્સબુકમાં તમે લખી શકો છો, લખવું હોય તો લખી દેજો. અને આ પદ્ધતિ ખાસ યાદ રાખજો. તો દાખલાની અંદર આપણે ઉપયોગ કરવાનો છે, હું પૂછવાનો છું, તો આ સૂત્ર ખાસ તમારે પૂછાય, સરખા હપ્તાની પદ્ધતિનો દાખલો ગણવા માટે કયું સૂત્ર સર યાદ રાખવું પડે? તો અહીંયા મેં સૂત્ર લખેલું છે, ડી બરાબર ડિપ્રિકેશન, યાદ રાખજો. ડિપ્રિકેશન, ઘસારાને અંગ્રેજીમાં ડિપ્રિકેશન કહેવામાં આવે છે. સી એટલે કોસ્ટ વેલ્યુ, સી એટલે કોસ્ટ વેલ્યુ, એસ એટલે સ્ક્રેપ, સ્ક્રેપ એટલે ભંગાર, ભંગાર એટલે તૂટી જવું, એલ એટલે નંબરિંગ, જે નંબરિંગ ઓફ યર છે એના નંબરિંગ ઓફ એટલે કે ઉપયોગી આયુષ્ય વર્ષ જે જીવન સાથે સરખાવવામાં આવે છે. તો આ સૂત્ર ફરી એક વખત, તો સૂત્ર આવડશે મિત્રો તો આની વ્યાખ્યા પણ આવડશે. જુઓ, સૂત્ર પણ કે મિલકતની મિલકતની પડતર કિંમતમાંથી તેની ભંગાર કિંમત બાદ કરી તેને ઉપયોગી આયુષ્ય વર્ષ વડે ભાગતા જે રકમ મળે તેને સરખા હપ્તાની પદ્ધતિ કહેવામાં આવે છે. તો હું આશા રાખું છું કે આ વીડિયો તમને આ વિડીયોની અંદર તમને સમજણ પડી હશે. સરખા હપ્તાની પદ્ધતિનો દાખલો જ્યારે શરૂઆત કરીશ, આ પદ્ધતિ ગણવામાં સરળ છે. એનું કારણ છે કે દર વર્ષે ઘસારો એક સરખો રહે છે, સીધે સીધો રહે છે, એટલા માટે એનું નામ પડ્યું સીધી લીટીની અથવા સરખા હપ્તાની પદ્ધતિ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એટલું યાદ રાખવાનું છે કે સરખા હપ્તાની પદ્ધતિમાં કોના ઉપર ઘસારો ગણવામાં આવે છે? તો પડતર કિંમત પર ઘસારો ગણવામાં આવે છે. પડતર કિંમત પર ઘસારો ગણવામાં આવે છે. કોઈ તમને પ્રશ્ન કરે કે પૂછે કે ભાઈ, સીધી લીટીની પદ્ધતિમાં કોના પર ઘસારો ગણવામાં આવે છે? તો મિલકતની પડતર કિંમત પર જ ઘસારો ગણવામાં આવે છે. પણ ભંગાર કિંમત અને ઉપયોગી આયુષ્ય વર્ષ આપેલા હોય તો આપણું સૂત્ર ડી બરાબર સી માઇનસ એસ ભાગ્યા એન નો ઉપયોગ કરી તમે ઘસારો લાવી શકશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પદ્ધતિનું સૂત્ર કદાચ એક માર્ક્સ પૂછાય, ગમે ત્યાં પૂછાય તો તમને હવે આવડી જશે. તો આજે આપણે આ વિડીયોમાં આટલે સુધી જ રાખીશું. એક પદ્ધતિની સમજણ આપી છે, બીજી પદ્ધતિ આપણે આવતીકાલે સમજીશું. ત્યાં સુધી જય હિન્દ.